નમસ્કાર મિત્રો, હું છું ધીરુભાઈ સરવૈયા. રામ ટેલિફિલ્મનું નવા ટાઇટલનું આજનું જે શૂટિંગ છે એ ટાઇટલનું શીર્ષક છે RajnuGaj. ઘણીવાર વાત નાની હોય, લોકો એને લાંબી કરી નાખે, એનું નામ RajnuGaj કહેવામાં આવે છે. પણ એક વાત વિચારવા જેવી છે કે સમજી વિચારી અને કીજીએ કુળવંત સાથે કામ, હનુમાન સાથે મળી ગયા સુગ્રીવને શ્રી રામ. સારા માણસો ભેગા બેસી જાઓ તો જગતના ચોકમાં તમારી કિંમત વધી જાય. એક ભાઈને એની ઘરવાળી કે તમે આ લોટ ક્યાંથી લઈ આવ્યા છો ઘઉંનો, તમને લોટ લેતાય નથી આવડતું. પણ કે છે હું તો કે જેટલી રોટલી બનાવવી બધી બળી જાય છે. તો એનો ઘરવાળો કે તને રોટલી નથી આવડતી એમ કે ને, હા આમાં લોટનો દોષ શું કામ દે? આ RajnuGaj કર્યું કહેવાય. હા, ઘણીવાર માણસ નાની વાતને મોટું સ્વરૂપ આપી દે, વાતમાં કાંઈ હોય નહીં. RajnuGaj ન થવું જોઈએ. આ ટૂંકી વાત કરો ને એ ટૂંકમાં જાજુ કહેવાય જાય. એક ભાઈ રાતે 1:30 વાગે ગાંઠિયાવાળાની દુકાને ગયો. તે ગાંઠિયાવાળો આમ એકલો બેઠો તો કોઈ ગ્રાહક નહોતા. જઈને કીધું કે ભાઈ ગરમ ગાંઠિયા 250 ગ્રામ બનાવી દ્યો. તો ગાંઠિયાવાળો કે તમારા લગ્ન થઈ ગયા છે? તો ઊભો ઊભો કે તો હું આ રાતે 1:30 વાગે મારી બા મને ગાંઠિયા લેવા મોકલે. ત્યાં તો ગાંઠિયાવાળાએ જારો મૂકી દીધો. એ કે તમને એમ લાગે મારી બા મને રાતે દુકાન ખોલાવે. એટલે બધું ફરી ફરી રોયા બે. છઈએ દુખિયા રે અમે નથી સુખિયા, મોરી દાજેલી દેહુના અમે છઈએ દુખિયા. એની ને એની વરાળું કાઢવા મીંડ્યા. હા, એક ભાઈ એની પત્નીને છોકરાઓ સાથે ફોર વ્હીલ લઈને નીકળ્યો. તો હાઈવે ઉપર ગાડીમાં કંઈક અવાજ આવવા માંડ્યો, બેલેન્સમાં કંઈક તકલીફ હોય એવું લાગ્યું. એટલે ગાડી સાઈડમાં રાખીને ઉતર્યો. ત્યાં તેની ઘરવાળી ઉતરી. આને કે શું કરો છો? કે હવા ચેક કરું છું. એ કે ઘેરે હવા ચેક કરી લેવી જોઈએ, તમે અટાણે અહીંયા હેઠા ઉતર્યા છો, પાના પકડ ભેગા છે ને, બોલવા જ મંડી. ત્યાં એના ગામનો એક યુવાન હોન્ડા લઈને નીકળ્યો. એને વળી બ્રેક મારી કે કાકા કાંઈ કામકાજ હોય તો બોલો. તો કે તારી કાકીને ઘડીક વાતું કરે ને ત્યાં હું આ જોઈ લઉં. કે આ તાળી પાડે એ બધા અનુભવી પાછા. હા, આમાં તો રામબાણ લાગ્યા હોય એ જાણે. હા, એક ભાઈ એના મિત્રને કે એ કે હું કાલે હોટલમાં જમવા ગયો, મહેમાન હતા ને, તો મને એમ થયું હોટલમાં જમવા લઈ જાઓ. તો કે અમે હોટલમાં જમવા ગયા, એ કે જમી લીધું, પછી મારી ધ્યાન પડી તો કે ત્યાં લખેલું હતું, બોર્ડ મારેલું હતું કે કોઈએ ડીશમાં હાથ ન ધોવા. તો બોલો કે પછી હું માંડ માંડ ગ્લાસમાં ધોયા. આવી તકલીફ શું કામ લેવી જોઈએ એમ? એટલે આનું નામ RajnuGaj કહેવાય, નકર ન ખબર હોય તો પૂછી લેવાય કે ભાઈ હાથ ધોવાનું ક્યાં છે. હા, અમુક એને ખબર પડે નહીં, બીજાનું માને નહીં. આ બે વાતના દુઃખ છે. હા, બેટી બચાવો બેટી પઢાવો અભિયાન અંતર્ગત મારો કાર્યક્રમ હતો. મેં ત્યાં જઈને વાત કરી કે દીકરો અને દીકરી એના ઉપર સમદ્રષ્ટિ હોવી જોઈએ. આપણા કિસ્મતમાં દીકરો હોય તો દીકરો જન્મે, દીકરી હોય તો દીકરી જન્મે, અને દીકરી વાલનો દરિયો છે. અરે કીધું કોઈ તમારા આંગણે કોઈને ત્યાં દીકરીનો જન્મ થાય તો મિત્રો એક ઝાડ વાવજો, વૃક્ષ વાવજો. તો એક ભાઈ ઊભો થઈને આવ્યો, મને કે દીકરો જન્મે તો શું વાવવું? તો મેં કીધું બાજુવાળાની દીકરી જન્મી હોય ને ઝાડવું વાવ્યું હોય ને એ ઝાડમાંથી હોટી કાપીને હોરીને રાખજો, કારણ કે આને એની જરૂર પડશે એમ. હા, એક વિદ્યાર્થી સ્કૂલમાં પેપર લખતા લખતા હુઈ ગયો. સાહેબે જગાડ્યો, હું હૂતો છો? એ કે હુવા દ્યો ને, આખી રાત વાંચ્યું છે. હવે આખી રાત વાંચવાની જરૂર નથી, અટાણે જ જોવાની જરૂર છે. ઘણાય તમે જો ઉનાળામાં કાળે આજ કામ કરે, વરસાદ થયા પછી જોડ થઈ જાય ત્યાં સુધી આંટો ન મારે. એ કે ઉનાળામાં બહુ કામ કર્યું ને તો હવે બેઠા, કીધું અટાણે જ કામ કરવાનું હોય. વિદ્યાર્થીને તેડવા એના પપ્પા સ્કૂલે ગયા સ્કૂટર લઈને. એનો છોકરો પરીક્ષા આપીને દાંત કાઢતો કાઢતો બહાર નીકળ્યો. એના પપ્પા કે બેટા પેપર મસ્ત ગયું લાગે. કે ના રે ના. તો કેમ દાંત કાઢે? તો કે દાંત એટલે આવે છે કે મારામાંથી જોઈને 12 વિદ્યાર્થી લખતા હતા. 12 વિદ્યાર્થી એનામ જોઈને લખતા હતા. એનો બાપ ક્યાં, તું તો નાપાસ થાય, બીજાની પેટી ઉઠાડી દી. એક વિદ્યાર્થીને માસ્ટર સાહેબે પ્રશ્ન કર્યો એ કે ખાતર કેટલી પ્રકારના હોય? આ કૃષિ પ્રાધાન્ય દેશ છે એટલે આ પૂછવું જરૂરી છે કે વિદ્યાર્થી ભલે એન્જિનિયર બને, ડોક્ટર બને, વકીલ બને, જજ બને કે પ્રધાન બને કે કોઈ પણ ધંધામાં કે બિઝનેસમાં એ ઝંપલાવે, પણ એને ખાતરની ખબર હોવી જોઈએ. એટલે એ કે આ પ્રશ્ન પૂછું છું તને કે ખાતર કેટલી પ્રકારના હોય? તો વિદ્યાર્થી કે ખાતર 4 પ્રકારના હોય. તો કે ક્યાં ક્યાં? તો કે પ્રકાર 1 કુદરતી ખાતર, બરાબર. પ્રકાર 2 એ દેશી ખાતર, કે બરોબર. પ્રકાર 3 વિલાયતી ખાતર, તો કે એ બરોબર. ચોથું કે ચોથું તમારી જાણ ખાતર. હા, લગ્નના રિસેપ્શનમાં એક ભાઈ બહાર બેઠો હતો. આ કોરોના મહામારીમાં તમે જુઓ, લગ્નમાં એમ કે 25-25 માણસ લઈ જવા. હવે અમુક 60 માણસનો પરિવાર હોય તો પરિવારમાં કોને મૂકી દેવા? જેઠાણીને મૂકે દેરાણી રિહાય. તો બહાર બેઠો તો તેમાં કોઈ બે યુવાનો નીકળે, એટલે કે ફુવા તમે કેમ અહીં બહાર બેઠા છો? તો કે હું ગણવા બેઠો છું, મને નથી કીધું કે હમણાં 50 ઉપર એક માણસ અંદર જાય એટલે પોલીસને ફોન કરું. કાલે જ કે જાડેજા સાહેબનો નંબર લઈ આવ્યો, એની હારે ચર્ચા કરી આવ્યો કે ફોન કરું તરત ગાડી આવવા દેજો. હા, એ કે મને જાનમાં લઈ જ જવો પડશે, નકર તમારી જાનમાં નહીં પૂગે, ભલે આમાં જમવાનું ન કીધું. પણ સરકારની ગાઈડલાઈન મુજબ અત્યારે રહેવું એ પણ આ કોરોના મહામારીમાં જરૂરી છે. આ તો આપણે હાસ્યની વાત કરીએ છીએ. એક ભાઈએ લગ્નની કંકોત્રીમાં જાહેરાત હોતી છપાવી, ઉપર જેને કંકોત્રી લખવી હોય એનું નામ, પછી નીચે જાહેરાત, એ કે તમારું નામ આ કંકોત્રીમાં લગ્નમાં 97માં ક્રમે છે, જો કાંઈ ગાઈડલાઈન નવી આવશે અને સંખ્યા ઘટાડવામાં આવશે તો તમારું નામ આપોઆપ રદ બાતલ થઈ જાય, એટલે તમારે પછી નીકળી જવાનું રહે, આવવાનું નહીં રહે. એક ભાઈએ તો કંકોત્રીમાં ટાંક મારી કે 14 તારીખે આપણે ત્યાં લગ્નનો પ્રસંગ છે, પણ 13 તારીખે સમાજવાડીમાં રાત્રે 9 વાગે એક લકી ડ્રો રાખ્યો છે. મહેમાનોને એમ થયું કે આ લગ્નમાં લકી ડ્રો, 50 જણાનો લકી ડ્રો છે, 9 વાગે બધા 13 તારીખે સમાજવાડીમાં પહોંચી જાયજો અને 50 નામ નીકળશે એટલાને જ લગ્નમાં આવવાનું રહેશે, બાકીના હવે ચાંદલા કરાવી અને ત્યાંથી ને ત્યાંથી નીકળી જવાનું રહે. હા, એક ભાઈ કે આ રાત્રિ કર્ફ્યુ છે ને એ ફાળા જેવું છે. કેમ? એ કે આપણે કેમ ફાળો આપણે લખાવી, બીજા લખાવે, બીજા લખાવે, ત્રીજા લખાવે, એમ રાત્રિ કર્ફ્યુ ફાળા જેવી વાત છે. કે કેમ? એ કે અમદાવાદ વાળા કે અમારે 1 મહિનાનું રાત્રિ કર્ફ્યુ, તો રાજકોટ વાળા કે અમારે 15 દિવસનું રાત્રિ કર્ફ્યુ, તો ભાવનગર વાળા કે અમારે 10 દિવસનું રાત્રિ કર્ફ્યુ.
હા, ફાળા જેવું કરી નાખ્યું. એટલે કીધું આમાં એવું ન હોય, જ્યાં વધારે કેસ આવતા હોય ત્યાં વધારે દી રાખવું પડે, થોડા કેસ આવતા હોય ત્યાં થોડા દી, આમાં ફાળા જેવું કાંઈ છે નહીં. હા, અને હવે ફાળા કરવાની ક્યાં વાત આવે છે? આપણે તો અહાડી બીજના લાડવા બીજા ગામવાળા કરતા એ અહીં મોકલી, અહીંના કૂતરાઓને આપણે લાડવા નાખતા, આ ગામવાળા લાડવા બનાવી બીજા ગામ મોકલે. તો એક ભાઈ કે એમ કેમ આ ગામના ને ગામના નાખી દેતા હોય? તો કીધું નહીં, આત્મીયતા વધે અને ગામો ગામની હથરોટી અલગ હોય એટલે કૂતરાઓને અલગ ટેસ્ટ મળે. હા, અને અત્યારે તમે જોવો ને તો દરેક માણસના મગજમાં એક વકીલ ને એક ડોક્ટર છે જ. તમે જરાક તકલીફ રજૂ કરો ને ત્યાં સલાહ મંડે દેવા. હા, તમે એમ કહો ને કે ફલાણા ભાઈ માથાકૂટ થઈને કેસ કર્યો ને, એ કે તમે ફલાણા વકીલને રાખી દો, ધોરે દે તારા દેખાડી દે. હવે આપણને એમ થાય કે ઈ વકીલ છે કે આવડો આ વકીલ છે. હા, અને તમે એમ કહો ને કે ભાઈ મને એ કે પીંડીએ ખંજવાળ આવે છે, કે તો કદાચ ધાધરની અસર હોય. હા, તમે ફલાણા ડોક્ટરને બતાવો. દરેકના મગજમાં એક ડોક્ટરને એક વકીલ છે, છે ને છે. પણ હકીકતમાં વકીલ પણ ઉપયોગી છે, ડોક્ટર પણ ઉપયોગી છે. ડોક્ટરો તમને લાંબુ જીવાડી ન શકે તો કાંઈ નહીં, પણ તમને દુખાવો થતો હોય એ બંધ કરી દે, એ 100%ની વાત છે. ગામડામાં હજી આજની તારીખમાં તમે જાઓ તો ડોક્ટરો છે એ હજી એક સેવાની ભાવનાથી દવાખાનું હલાવે છે. એક નેતા એક ગામડામાં ગયા ચૂંટણી ટાણે, લાંબો જફોન લેંકોન માથે ટોપી, જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ. હા, ભાઈ ઊભા હોય તો કે માસી ક્યાં ગયા છે? હવે કે એ તો ઓલી ચૂંટણી મરી ગયા, તને મત દઈને ગયા, તારું રિઝલ્ટ આવ્યું ને એનું પૂરું થયું. એ કે તમારા ગામમાં કાંઈ તકલીફ હોય તો બોલો. તો એક ભાઈ ઊભા થઈને કે ભાઈ અમારા ગામમાં દવાખાનાની તકલીફ છે, દવાખાનું નથી સાહેબ. એક દવાખાનું થઈ જાય ને તો અમારા ગામમાં તો ઠીક, પણ આજુબાજુના 5 ગામવાળાને રાહત થઈ જાય, નજીકમાં એને આરોગ્ય કેન્દ્ર હોય તો દવા લઈ આવી શકે. ત્યાં તો ખીચામાંથી આવડો મોબાઈલ કાઢ્યો, વિદ્યાર્થીની અડધી પાટી જેવડો, અને વાતું કરતાં કરતાં થોડાક આગળ વહી ગયા ને પછી પાછા આવી અને ફોન ખીચા મૂકીને કે એ થઈ ગયું, હાલો બીજું બોલો. તો એક ભાઈ કે સાહેબ અમારે અહીંયા એકેય કંપનીનું ટાવર પકડાતું નથી, માટે તમે નીકળો. હા હા, આ બનાવટ રહેવા દ્યો. હા, અમેરિકામાં કોઈ બીમાર પડ્યું હોય ને અને એની ખબર પૂછવા જાય તો બીમાર માણસ પાસે જઈ અને શું કે ખબર છે? ગ્રેટ વેલ સૂન, એટલે તમે જલ્દી સાજા થઈ જાઓ. અને ઇંગ્લેન્ડમાં કોઈ માણસ બીમાર હોય અને ઇંગ્લેન્ડવાળો જ ઇંગ્લેન્ડવાળાને ખબર કાઢવા જાય ને તો સ્પીડી રિકવરી એમ કે તમને જલ્દી રિકવરી થઈ જાય.
તમે હાજા થઈ જાઓ. અને આપણા ગુજરાતમાં બીમાર માણસની ખબર કાઢવા જાય ને તો શું કહેવાય, મારા ભાઈને હાળાને આ જ બીમારી હતી, 3 દી પહેલા ગુજરી ગઈ. હવે આની ખબર કાઢવા આવ્યો છે કે આનું વહેલું પૂરું કરી નાખવા આવ્યો છે? આ કોઈ બીમાર માણસ હોય ને એની પાસે જઈને નબળી વાત ન કરે, એને જીવનમાં ઉત્સાહ મળે એવી વાત કરવી જોઈએ. નબળી વાત કરવાથી રોગી માણસને રોગ વધી જાય છે અને શક્તિવાળી વાત કરવાથી એનો રોગ ઘટી જાય છે. આ એક માણસની માનસિકતા છે. આપણે ત્યાં તમે જો દવાખાને જાઓ તો કેસ કટાવવો પડે, બેંકમાં લોન લેવી હોય તો કેસ હોય, પછી કોઈક બાયતા હોય તો પોલીસ સ્ટેશનમાં કેસ હોય. હવે આ ત્રણેય કેસમાં તફાવત શું છે એ તમને કહું કે બેંકમાં તમે કેસ મૂકી શકો, કેસ લઈ શકો. એક ભાઈએ તો કંપની કરવી હતી ને તો 5 કરોડની લોન મૂકી બેંકમાં અને બધા કાગળિયા રજૂ કર્યા. તો કાગળ વાંચી અને બેંકના મેનેજરને એમ થયું કે આ સાચો વ્યક્તિ છે, ખરેખર આને બિઝનેસ કરવો છે, કંપની કરવી છે. એટલે એને કાગળ વાંચીને એમ કીધું કે નહીં, આ બધું ઓકે છે અને તમે સોમવારે આવો. એ સોમવારે ત્યાં ગયો એટલે ઓલા લોકોએ અંદરથી ટોકન આપ્યું કે જાઓ, તમને અંદર મેનેજર સાહેબ બોલાવે છે. એટલે બેંક મેનેજર સાહેબની ઓફિસમાં ગયો એટલે સાહેબે ઊભા થઈને એને આવકારો આપ્યો અને એને બેસાડ્યો, ચા મગાવી, ચા પાઈ અને પછી કીધું 5 કરોડ રૂપિયા આપે છે, તમારા કાગળિયા બધા ઓકે છે, લ્યો આ 5 કરોડ રૂપિયાનો ચેક. ત્યાં તો ભાવાવેશમાં આવી ગયો, ગળગળો થઈ ગયો. અરે સાહેબ, આ ઋણ હું આજીવન નહીં ચૂકવી શકું. તો સાહેબે ચેક લઈને પાછો ખાનામાં મૂકી દીધો. આ તો બૂચ મારવા ઊભો થયો. હા, મૂડી ભાવમાં આવી ગયો એમ. મેં આ ઋણ હું નહીં ચૂકવી શકું એમ. હા, એક બેંકનો કેસ જેમાં તમે કેસ મૂકી શકો, કેસ ઉપાડી શકો. બીજો દવાખાને જઈને કઢાવો એ કેસ, એમાં તમારે જ ભરવા પડે. હા, એમાં કાંઈ તમે લેબોરેટરીમાં આખી કરાવો ચેક, આખું શરીર ચેકઅપ કરાવો અને નિરોગી નીકળે તો ડૉક્ટર એમ ન કે ભારતમાં આવો નિરોગી કોઈ માણસ નથી. હાલે એ કે 5000 રૂપિયા તું તારે ફરી આવજે દીવ દમણ ને ગોવા, ત્યાં આપણે જ દેવા પડે. આ બીજો કેસ દવાખાનાનો કેસ અને ત્રીજો પોલીસ કેસ. હા, દવાખાનામાં ન્યા ન્યા ભરવા પડે અને પોલીસ કેસમાં ભલે 15 દિવેલા મોડા પણ આપવા પડે.
ફાઇનલ વાત છે. હા, બજારમાં એક જણો નીકળ્યો ને દવાખાને બોર્ડ મારેલું હતું, એટલે અભણ માણસ, એટલે બાજુવાળાને પૂછ્યું એ કે આ શું બોર્ડ માર્યું છે? તો કે એમાં લખ્યું છે 5 રૂપિયામાં તમે વાંચી શકશો. તો એને એમ છે 5 રૂપિયા નડે નહીં, વાંચતા આવડી જાય કામ થઈ જાય. તે અંદર ગયો, ડૉક્ટર સાહેબને 5 રૂપિયા આપ્યા, મારે વાંચવું છે, અક્ષર બતાવ્યા, ઉકલે છે કે ના? તો ચશ્મા પહેરાવ્યા, ઉકલે છે કે ના? તો એમાંથી કાચ કાઢીને બીજા કાચ ચડાવ્યા, ઉકલે છે કે ના? 17 જોડી બદલાવ્યા. છેલ્લે તો સોડા બાટલીના તળિયા જેવા ચડાવ્યા. એ કે હવે જો વાંચ જોઈ ઉકલે છે કે ના? પછી ડોક્ટરે પૂછ્યું ભણ્યો છો કે ના? તો કે આ કાચમાં દેખાય ઉકલે નહીં, ઉકલવા માટે હા ભણવા જવું પડે. હા, ભણતર છે એ ત્રીજી આંખ છે. અભણ અને આંધળા એ બે બરોબર છે. જીવનમાં આપણે વડીલો ન ભણ્યા હોય તો કાંઈ નહીં, પણ દીકરા દીકરીને ભણાવવા એ એક અગત્યની વાત છે. હા, અત્યારે તમે જુઓ મોટિવેશનનો જમાનો આવ્યો છે. મોટિવેશન એટલે એ કે લોકોને હિંમત આપવી. કીધું ભાઈ આપવાની ન હોય, એ તો એકલો ઘરમાં હોય ને હરફ ઉપરથી પડે તો હિંમત આવી જ જાય કે આમાં છટકવું કેમ. હા, અમારા કેશુભાઈ ભૂત રાજકોટ મારા મિત્ર છે, એને અમૃત એજન્સી છે મોટી ટાંકી ચોકમાં. મારા મિત્ર, હું ત્યાંથી નીકળ્યો તો બેઠા, મને કે આવો આવો ધીરુભાઈ ચા પાણી પી. એટલે હું ગયો ને બેઠો, એમાં એક ભાઈ આવ્યો તો 4 પગથિયા ચડ્યો ત્યાં તો શ્વાસ ચડી ગયો. કીધું કેમ? મને કે આ પગથિયા 4 ચડ્યો ને એમાં શ્વાસ ચડી ગયો. કીધું 4 પગથિયા ચડ્યા એટલી વારમાં આમ શ્વાસ ચડી જાય? મને કે મારું બોડી વધારે છે ને. તો મેં કીધું ખાલી બોડી નો હાલે, એન્ટી બોડી બનાવો અને અમૃત કેસર કેપ્સ્યુલ લ્યો. આ જીવનમાં સાદા અને તાજા રહ્યો. મેં પણ અમૃત કેસર કેપ્સ્યુલ લેવાની ચાલુ કરી છે. તો આપણા શરીરમાં ફૂર્તિ રહે છે, રાતે નીંદર ફટ દઈને આવી જાય, પછી તમને જમવાનું ટાઈમે સારી રીતે ફાવે અને જીવનમાં થાક જેવું કાંઈ ન લાગે અને એની કોઈ આડઅસર નથી. તમે જો મોટિવેશન એટલે હિંમત દેવી, એના કરતાં હિંમત ઓટોમેટિક આવી જાય. તમે નીકળો ને આમ હાંકડી શેરીમાં હડકાઈ કૂતરું મળે તો એ ક્યાં તમે વાંચ્યું ખબર જ હોય, થાંભલે ચડી જ જવાય. માણસને નહીં, પશુ પંખીને એવું છે. આ ચકલા ચણતા હોય ને ઉપરથી બાજ નીકળે ને તો ખાલી બાજનો પણસાયો જોઈ જાય તો ચકલી કે ચકલા એ આઘા પાછા થઈ જાય. એને ખબર હોય કે હમણાં ત્રાટક. મોટિવેશન એટલે એના કોઈ ટ્યુશન ન હોય. હા, અને આ તમારા ઉપર વિપત આવી ઓચિંતા નહીં આવે કે હડકાયું કૂતરું છાપામાં આપે કે 3:30 વાગે નીકળવાનું હોય.
હા, એ તો તમને ખબર ન હોય નીકળે. હાલતા તમારે એક્સિડન્ટ થઈ જાય તો એક્સિડન્ટ થાય તો એમાં પછી હિંમત હારવાની ન હોય, તો સૌને ખબર હોય કે એ આપણી રીતે જ આપણે વ્યવસ્થા કરવી પડે. ત્યાં કાંઈ સરકાર હેલિકોપ્ટર ન મોકલે. હા, તો હવે તો સારું છે, પૂર આવે તો ખબર પડે છે ને હેલિકોપ્ટર દ્વારા બચાવી લેવામાં આવે છે, નકર એવું કાંઈ પહેલાંના જમાનામાં હતું નહીં. હવે વરસાદ આવવાનો હોય તો આપણા ભારતમાં વૈજ્ઞાનિકો એવા થઈ ગયા છે કે એમ કહે કે સોમવારે વરસાદ અહીં પડવાનો છે, નકર કોઈને ખબર નહોતી. મહેમાન અને મોત ગમે ત્યાં આવે. હા, મહેમાનને કાંઈ એવું કંઈ લખેલું ન હોય કે ભાઈ સોમવારે આવું ને કાં શુક્રવારે. હા, એ તો ગમે એ વારે આવે ને ગમે એટલા વાગે આવે, રાતે 1:30 વાગે ત્રાટકે. આપણા ગુજરાતીની તાસીર તમે જોવો કેવી છે, કોઈનો વિશ્વાસ ન કરે. હુઈ ગયો હોય એને જગાડે અને કે હુઈ ગયો તો ના ના કીધું રિહર્સલ કરતો હતો. હા, હુતા જગાડીને પૂછે. એટલે મોટિવેશન એટલે તો જન્મતાની સાથે જ હોય, પશુ પંખીમાં દરેકમાં. હા, ઉંદર રખડતા હોય ને બિલાડી આવે એટલે એને ખબર જ હોય કે આમાં વંશ વયો જાય. હા, એ તો ત્યાંથી ખેખટિયા જ કરે. એમ નદીએ તમે નાવા જાઓ તો તરતા આવડતું હોય એ જ ઊંડા પાણીમાં પડે. હા, નો તરતા આવડતું હોય પડે નહીં, એને ખબર જ હોય. પછી પગ લહરી જાય તો અલગ વાત છે. હા, અને તમે વરસાદમાં નાવ એ અલગ વાત છે ને ફુવારામાં નાવ એ અલગ વાત છે. કારણ કે વરસાદમાં છાંટાનું નક્કી ન હોય, કંઈક હોપારી જેવડાય પડે, કંઈક નાનું નાનું જરફરિયું આવે. હા, આટલો જ આવવો જોઈએ એમ નહીં, કારણ કે આપણે રૂપિયા દેતા ટાણે કામ નથી કરતા, તો આ વરસાદ તો મફત આવે છે, વહેલા મોડું થાય, ઓછા અટકું થાય, એ હલાવી લેવું પડે. તમે જો અહીં તમે કોઈને ટાઈમનું કહો ને તો ટાઈમ એ ન આવે. રૂપિયા દેતા આપણે ટાઈમે નથી કામ કરતા, તો આ તો કુદરતી છે, પવનનું એવું છે, એ મફત છે ને, મોજ આવે તો વાલ વધારે ખોલ નાખે. હા, ઘણા આ વાવાઝોડામાં કહેતા હતા એ કે ટીવીમાં વાંચ્યું એ કે તોકતે વાવાઝોડું આવવાનું છે. હવે તોકતે એટલે આમાં કાંઈ ખબર ન હોય તોકતે કોને કહેવાય, એ તો આ લોકો નામ આપે, બાકી ગામડાને તો વાવાઝોડું એ વાવાઝોડું એમ, પછી એના કોઈ પ્રકાર નહીં. એક છોકરો એના બાપુજીને કે ટીવીમાં જાહેરાત આવતી હતી, મેં વાંચ્યું ટીવીમાં, આવતીકાલે તોકતે વાવાઝોડું આવવાનું છે. તો એનો બાપ કે એમાં આપણે ક્યાં કાંઈ કરવાનું છે, જે કાંઈ કરશે એ વાવાઝોડું કરશે. હું ઈજાને છાનું મૂનું, આને કોણ સમજાવે? લગ્નમાં એક ભાઈને કોઈ પૂછ્યું કે તમે જાનવાળા છો કે ના ના, તો તમે માંડવાવાળા છો? તો કે ના ના, કે તો કે હું તો ગણવા વાળો છું.
હા, મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી આવું છું કે ભાઈ આ ગાઈડલાઈન મુજબથી વધારે થાય તો આને લગ્ન અટકાવી દેવા. હમણાં એક ભાઈને બેંકમાં કેશિયરની નોકરી માટેનું ઇન્ટરવ્યૂ હતું, તો સાહેબે એને પ્રશ્ન કર્યો કે ભાઈ આ કેશિયરનો તમને અનુભવ છે એમ કે કાંઈ આ પ્રકારની નોકરી કરેલી? અરે કે અમારા ગામમાં ગમે એ સમાજના લગ્ન હોય બધાયના ચાંદલા ને પહ ને એ હું જ લખું છું. હવે કાકા કીધું એ ચાંદલા ને પહ ને આ બે આ ઓમાં લેવાના હોય, આમાં તો દેવાના હોય, આ નો હાલે. આ દૂધમાં રોટલી ચોળીને ઓલા બેને ખાધી એક રાજકોટમાં, રોટલી ચોળીને ખાધા પછી એને ફેસબુકમાં ફોટા મૂક્યા હતા, કોમેન્ટું માથે કોમેન્ટું, એ કે આ રોટલી છે એ વેચાતો લોટ લેવીને બનાવવી કે ઘરના ઘઉં લેવા, આપણી ઘંટીએ દળવા કે ઘંટીવાળાને દળાવવા જવા, આ રોટલીને મહરવી કેટલી વાર લોટને. એટલે કીધું આ બધું ન હોય તો કે ફૂલકા રોટલી બનાવી ફળવાળી રોટલી બનાવી. એટલે કીધું રેવા દ્યો તમે. તો કે ના ના, આ રોટલી ચોળવા માટે એ કે ઠંડી રોટલી હાલે કે ગરમ જ જોઈ. કીધું આમાં ગરમ હાલે ને ઠંડી હોય તો હાલે, રસ્તો રોડવવાની વાત છે. પણ એટલી બધી કોમેન્ટો આવી કે એમાં દૂધ ગાયનું લેવું કે ભેંસનું લેવું કે બકરીનું લેવું. કીધું ભાઈ એ તો જે જેના મલકમાં જે હોય હાંસલીનું હાલે. હા, પણ મૂળ રસ્તો રોડવવા પૂરતી વાત છે. આપણે ડેલીએ ડાયરા થતા અને કહુંબા લેતા, ખરલ એક કસુંબે ભરેલી ખોખરી નકામી થયેલ દીધેલ નાખી, મૂસક એક આવ્યો ફૂટતી મોહરે, સડપ અણસમજમાં લીધી ચાખી. લાકડાની ખરલમાં અમલ ઘૂંટાતા, અમલ રાણા રાવતા પીએ, અમલ સુરા ખાય, લુખું ભોજન નાર કભારજા ટાકુ અમલ નાય. અફીણને લાકડાની ખરલમાં ઘૂંટવામાં આવે, પછી એને ગાળવામાં આવે. હવે એ બંધાણીની અફીણ ઘૂંટવાની ખરલમાં તિરાડ પડી ગઈ. એને એમ થયું કે આ નહીં હાલે, ઘા કર્યો, નવેડામાં પડે. ચોમાસાનું ટાણું, વરસાદનો રેડો આવ્યો અને નેવાના પાણી ખરલમાં પડ્યા અને કહુંબો બની ગયો. એમાં એક ઉંદર આવ્યો ફૂટતી મોહરે, માંડ હજી ચોથું પાંચમું ભણતો હોય છે, તો એને ખબર નહીં કે આ કહુંબો છે. બે ઘૂંટડા પીધા ત્યાં તો આંખું થઈ લાલ ઘેઘૂર, મૂછું મંડી ફરક ફરક થવા, ચાખતા વેચતો થયો એ ધોમચક રંગ તો કસુંબલ આંખ રાતી, દોટ દઈ બારણે નીકળો ડમંકી વાહ જાડે પડી ઠેક વાકી. બે ઘૂંટડા અમલના પીધા તો નવેડાની વંડી ટપીને ગામના પાદરમાં વાહડાવા વાહડાવા ઉલળવા માંડ્યો. અને અફીણના કેફમાં આકલું આદરી કે એની જાતના મીંદડા ક્યાં ગયા મીંદડા.
પેઢીએ નમાલા પૂર્વજો પાકિયા દાબમાં ખોટા કેમ દબાણા. તો મિત્રો, આપ સૌએ મને શાંતિથી માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
In association with Ram Audio. આવા જ અઢળક jokes માટે સબસ્ક્રાઇબ કરો YouTube channel Ram Audio Jokes. Ram Audio.